જેટલો ડાળો લીધો છે ને એટલો જ સામે ગોળ લેવાનો. હું આમ અંદાજિત જ ઘી નાખી દઈશ. આમ આટલું ઘી ઘણું થઈ જશે, ઘટશે તો નાખી દઈશું, પણ આટલું ચાલશે એવું લાગશે તો વારુટી બાજુમાં રાખીશ, નાખી દઈશ. જેવો દેખાય છે ને એ બદામી રંગનો સરસ થઈ જાય ત્યાં સુધી શેકી લઈએ. એની અંદર નાખી દઈશ કિસમિસ. ઘી પણ છૂટું પડી ગયું છે, આમ રાખશો તો દેખાઈ જશે અલગ. અને દ્રાક્ષ પણ આપણી બધી ફૂલી ગઈ છે. આ બરાબર ચડી જેવા જેવું લાગશે ને ત્યારે ગોળ નાખશું. વહેલેથી ગોળ નાખી દઈએ તો થોડુંક ચડતે વાર લાગે. ડ્રાયફ્રૂટ આટલો આપણે વાટી રાખ્યું હતું ને, નાખશું હવે ગોળ. આપણો ગોળ નાખી દે, પાણી પણ થાય. અને તો આ સરસ આપણો શીરો ચડી રહેવા આવ્યો છે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel natural life with Dina પર. મિત્રો, સવાર સવારના આપ સૌને જય શ્રી કૃષ્ણ, હરિઓમ, મહાદેવ હર. મિત્રો, વાગ્યા છે સાત અને બારે ધીમી ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. જોઈએ દર્શન કરવા જવાશે કે નહીં નક્કી નથી, એટલે કીધું અહીંયા દર્શન કરી લઈએ. ઘરે દર્શન થઈ ગયા, ઘરે પૂજા થઈ ગઈ, હવે બહાર જવાશે કે નહીં નક્કી નથી. વરસાદમાં જવાશે તો તમને દર્શન કરાવશું, નહીં તો રૂટિનનું કામ હમણાં જ ચાલુ કર નહીં તો રૂટિનનું કામ હમણાં જ ચાલુ કરી નાખશું તો એ થશે, કારણ કે ધીમી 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 ધારે આજે વરસાદ પડી રહ્યો છે.
આજે સવાર સવારના શું બનાવો છો ટિફિન માટે?
આજે મને રજા છે એટલે દાળ ભાત શીરો.
આવો આવો. હા, તો મોજ પડી. શીરો શેનો હોય?
તમને ભાવે એનો, શેનો ભાવે?
અચ્છા, ઘઉંનો શીરો. હા,
હમ
વાહ, દાળ ભાત ને શીરો, મોજ પડી જશે. તે તો આપણી પસંદગીની આઈટમ થઈ ગઈ. આ તો શું કહેવાય, ઘઉં તો એકદમ ઓલી હોય.
હમ ઘઉંનો શીરો એમને ખૂબ ગમે. ઘણા દિવસથી બનતો નતો, આજ કીધું રજાનો દિવસ છે તો હાલો બનાવી નાખી. દાળ ભાત ને શીરો સવારે બની જાય. મને રજા છે, એને નથી, તો સરસ થઈ જાય. તારે ધીમો ધીમો વરસાદ ચાલુ હોય.
હમ વરસાદ ચાલુ થઈ ગયો છે આજ સવારથી. હા, જો ધીમો ધીમો વરસાદ ચાલુ છે. ગાય માતા એને દઈ દે એટલો લઈ લઈ દેવેજી.
વરસાદ ચાલુ હોય. ચાલો હવે બનાવીને આપણે ઘઉંનો શીરો. ઘણા એને અમે ઘઉંનો શીરો કહીએ, ઘણા એને ફાડા લાપસી પણ કે.
ઘણા કંસાર પણ કે કંસાર કરે ને એમાં ઝીણો લોટ હોય. માપ શીખી બતાવું તો જો આટલો મેં ઘઉંનો ડાળો લીધો છે. જેટલો ડાળો લીધો એટલો જ સામે ગોળ લેવાનો ને ગોળ થોડોક ઉપર એટલે લીધો છે કે આ આપણે સુધાર્યો ને એટલે પોચો પોચો, એટલે મોળો ન લાગે એટલે. હવે એની સામે ઘી, આમ જુઓ તો એનાથી થોડુંક ઓછું ઘી નખાય, પણ હું કટોરી એઠી નહીં કરું કારણ કે ખોટી ઘીવાળી થાય, એટલે હું આમ અંદાજિત જ ઘી નાખી દઈશ. આમ આટલું ઘી ઘણું થઈ જશે, ઘટશે તો નાખી દઈશું. ઘી અંદર બરાબર હાલવું જોઈએ એટલું ઘી જોઈએ, એટલે આમ આપણે ગરમ થવા મૂકી દઈએ. ઘી સડી જશે ને એટલે ખબર પડશે, એકદમ અંદર ઘી હાલતું હોય એટલું ઘી હોવું જોઈએ, અંદાજી છે. ઘણા આનાથી વધુ ઘી નાખે પણ આટલું ચાલશે એવું લાગશે તો વારુટી બાજુમાં રાખીશ, નાખી દઈશ. શેકાઈ જાય એટલે કિસમિસ નાખશું. તો આને પાંચેક મિનિટ આ રીતે શેકશું લો ટુ મીડિયમ ગેસ પર, અને આ કલર બદલાય ત્યાં સુધી શેકવાનો છે. આ જે વ્હાઈટ જેવો દેખાય છે ને એ બદામી રંગનો સરસ થઈ જાય ત્યાં સુધી શેકી લઈએ. આ માપનો શેકાવો જોઈએ તો ખાવાની મજા આવે. આટલું ઘી હોય છે ને તો ઇનફ હોય છે. જો આમ અંદર હાલે છે એટલું ઘી છે. અને તમને ઓછું નાખવું હોય તો ઓછું નાખી શકાય, એવું કંઈ ઓલું ન હોય એમ. તો આ રીતે શેકતા જશો ને આમ કલર બદલતો જશે. હજી થોડીક વાર શેકી લઈએ, બળી ન જાય એ જોવાનું છે આપણને, અને કાચો પણ ન રહી જાય. એકચ્યુઅલી આ ઘઉં છે ને કાચા હતા, નહીં તો હું તો ઘઉં દળાવું નહીં તો ઘઉંને પહેલાં શેકી લઉં અને પછી દળાવીએ તો આમ ઓછું શેકાય તોય ચાલે. તો અહીંયા અહીંયા આપણો આ શેકાઈ રહેવા આવ્યો છે દાળો. હવે એની અંદર નાખી દઈશ કિસમિસ, ગોળ ને પાણી નાખશું પછી આપણે ડ્રાયફ્રૂટ નાખી શકાય. જો અહીં શેકાઈ ગયા છે એટલે જો ઘી પણ છૂટું પડી ગયું છે. આમ રાખશો તો દેખાઈ જશે અલગ. અને દ્રાક્ષ પણ આપણી બધી ફૂલી ગઈ છે. હવે એની અંદર નાખી દઈ પાણી. અહીં મેં ગેસને થોડીક વાર બંધ કરી દીધું એટલા માટે કે આપણે નાખશું ત્યારે એકદમ ઊંચું આવશે. અહીં મેં પાણી અંદાજિત નાખ્યું છે, નહીં તો આપણું આ પ્રમાણે છે ને માપ, એટલે ચાર વાટકા પાણી જોઈએ. જે ડાળો હોય એનાથી ચાર ગણું પાણી નાખવાનું.
ધીમે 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 ઘટ થતો જશે. થોડો ઘટ થશે પછી વળી ગેસ આપણે થોડોક ધીમો રાખવો પડશે, નહીં તો આમ ઉડે ખચડ ખચડ કરીને. એટલે જો ને બે ત્રણ મિનિટ થઈ એટલે આટલો સરસ ઘટ થઈ ગયો. આ બરાબર ચડી જેવા જેવું લાગશે ને ત્યારે ગોળ નાખશું. વહેલેથી ગોળ નાખી દઈએ ને તો થોડુંક ચડતે વાર લાગે, પણ એ શીરો થાય બહુ ટેસ્ટી. પહેલાં આપણા વડીલો છે ને પાણીમાં ગોળ ગાળીને પછી નાખતા, ગોળવાળું પાણી અંદર નાખતા. તો શું આ રીતે આ બધું ઘટ થતું જાય છે. હવે ચડી રહ્યો એવું દેખાય છે એક સરખા. હવે એની અંદર નાખી દઉં હું ડ્રાયફ્રૂટ. આટલો આપણે વાટી રાખ્યું હતું ને, એને બરાબર મિક્સ કરી લો અને એકાદ બે મિનિટ ચડાવી. અને તો જો અહીંયા આપણો આ એક ઘટ જેવું થઈ ગયું છે, એની અંદર નાખશું હવે ગોળ આપણો. હવે એને બરાબર મિક્સ કરી લઈશું. ગોળ નાખ્યો એટલે પાછું પાણી થશે અને પાછું ઘટ થશે ત્યાં સુધી ચડાવશું એટલે સરસ આપણો શીરો તૈયાર થઈ જશે. ગોળ નાખીને પાણી પણ થાય અને કલર પણ બદલાઈ જાય. હવે ઘઉંની લાપસીનો કલર મેન તો હવે દેખાવા લાગશે, એમાં ગોળ આવ્યો એટલે. હવે પાછું ઘટ થાય ત્યાં સુધી એને મીડિયમ ટુ લો પર ચલાવીએ. તો આ સરસ આપણો શીરો ચડી રહેવા આવ્યો છે. હવે અમે છે ને થોડોક ઢીલો ખાઈ, આ ઠરશે એટલે કઠણ થઈ જશે. બાકી એની તો થોડીક વાર ચડાવીએ તો ઘીએ જુદું પડે. આમ આ ચડી ગયો છે, જો આમ કડાઈ મૂકે છે, કડાઈ મૂકે એટલે ચડી ગયો સમજી લેવાનો. ઘણા આના પર ઘીનો દોરો આપે, આના પર ઉપર ઘી આમ રેડે, આમ જ્યાં હું ચમચો ફેરવું છું ને એ રીતે, પણ હું નથી નાખવાની, ઘણું ઘી થઈ જાય મારી માટે એટલે. તો આને કરી દઈએ બંધ. મિત્રો, રસોઈ કરી લીધી અને સતત વરસાદ એટલો હતો, અહીં પાણી પડતું હતું. આ પાછળની બાલ્કનીમાં છું હું. શું કયો બાલ્કની કયો, ગેલેરી કયો, શું કયો? અહીં ઉપરનો પાઇપમાં પાણી એટલું ભરાઈ જતું હતું, નીકળતું હતું. વીડિયો કર્યો તો ખબર પડત કેટલો અહીંયા કચરો કાઢી નાખ્યો સાહેબે ઉપરથી. હેરાન થઈ ગઈ હું આખી ભીની, સાહેબે આખા ભીના ને પાછા ધૂળ રેતીવાળા થઈ ગયા. એટલે પછી કપડાને નાખી દીધા ધોવા. હવે કપડાં ધોવાઈ ગયા છે, કપડાં કાઢીને સુકાવી લઉં. પણ વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળું ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.